વડોદરા શહેરના કાલાઘોડા પાસેથી પસાર થતી પાણીની મુખ્ય લાઇન અને પંડ્યા બ્રિજ પાસેની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો ગેલન પાણીનો વેડફાટ થયો હતો. વડોદરા શહેરના કાલાઘોડા પાસેથી પસાર થતી પાણીની મુખ્ય લાઇનના વાલ્વમાંથી પાણી લીકેજ થયું હતું. આ દરમિયાન મુખ્ય લાઇનના વાલ્વમાંથી લાખો ગેલન પાણી વેડફાયું હતું. ઉલ્લેખનીય છે કે પીવાનું ડહોળું પાણી આવતા હોવાની વ્યાપક બૂમોના કારણે તંત્ર દ્વારા કામગીરી હાથ ધરાઈ હતી. મહીસાગરના રાયકા ધોળકાની ચોવીસ ડાયાની લાઇનમાંથી વાલ્વ ખોલતા પાણીનો વેડફાટ થયો હતો. એર કાઢવાની કામગીરીને લઈને પાણી વેડફાયું હતું. કામગીરીના કારણે શહેરીજનો એક ટાઈમ પાણી પીવાથી વંચિત રહેશે. બીજી તરફ પંડ્યા બ્રિજ પાસેની મુખ્ય લાઇનમાં પણ ભંગાણ સર્જાયું હતું. બે ભંગાણ સર્જાના કારણે લાખો ગેલન પાણી વેડફાઈ ગયું હતું.
આજે કંઈ આગળ કામગીરી ચાલતી હતી, આ ડોરું પાણી આવતું હતું, એના માટે કંઈ યાદગીરી કામમાં લીધી હતી કે ત્યાં પૂર્ણ થઈ, એટલે અધિકારીએ ફોન કર્યો હશે કે ભાઈ કામગીરી પૂર્ણ થઈ છે તો વાલ ખોલી નાખો અને એર કાઢી નાખો તો આગળ પાણી જાય. આગળ પાણી જાય એના માટે એર ના કાઢીએ તો પાણી આગળ જાય નહીં, દદુડી દદુડી પડ્યા કરે. એના માટે આ ચોવીસની ફીડર લાઈન છે મેન, એ રાયકા ડોળકાથી આવી.
Nation plus news, Vadodara.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.